એટલે આ જો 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 જો.
ફાઇનલી.
ના પાડતો તો ભાઈ, ઉતાવળ નો હારે એમ.
ઓ my God, ઇતના બડા સ્વિમિંગ પૂલ! હાલો નાવા. અહીંયા જાળી મારી દીધી. પેક થઈ ગયું, પેકિંગ થઈ ગયું, સબ કુછ પેક કરી દિયા. તો મિત્રો, હવે જાય ડેમ ઉપર.
તો ફાઇનલી મિત્રો, આપણે માલણ ડેમ એટલે કે 52 બારણાના ડેમે પહોંચી ગયા. આ જે છે એનો ગેટ છે અને આગળ છે ઓલો આવેલ છે, પણ અહીંયા બંધ છે એટલે આપણે છે ને અહીંથી જવાનું છે અંદર.
ટ્રેનર એમ બે બાજુ કેડા
આ આપણે હારે આવેલા છે બધા. જો, આ જે છે ને આ રસ્તો છે, પછી અહીંથી ઠેર ઓલા વળાંક સુધી આપણે હાલ્યું જવાનું. આ જે છે ને એ ડેમ છે. પછી આની પછીનો જે ઓલો છે ને આ વળાંકમાં ઓલું જે દેખાય ને, ઝૂમ કરું હું થોડું, જો આ ઓલું છે, ત્યાંથી આ બધું જવાનું, ત્યાં 52 બારણાનો ડેમ છે, એટલે આપણે ત્યાં જવાનું છે. તો હાલો ધીમે ધીમે જઈએ. તો અહીંયા છે ને ગમે એ માણસ થાકી ગયો હોય ને તો આ ભાઈ ફેરા મારે છે, 10 રૂપિયા લે છે. ક્યાં સુધી લઈ જાય આ ભાઈ 10 રૂપિયામાં? મંદિરે ક્યાં આપણે ડેમે જઈએ. જો જો ભાઈ, એ ભાઈ પાછા નાખી ન દે ડેમમાં.
ऐसे लोग यहाँ मिलते हैं.
જવાય ભાઈ, બારણે જવાય.
અહીંથી આમ આગળ જવાનું.
ક્યાં જવાનું છે હવે?
આમ આગળ બારણે, 52 બારણે.
બારણે.
52 દરવાજા.
તો આ બધું હજી આ ખાલી ડેમ જ છે એમ ને? હજી બારણા આખા આગળ છે.
ઓફિસ.
ઠીક, ઓલી ઓફિસ ને ત્યાંથી પછી આમ. હાલો તો ઉતાવળ રાખો, હાલે રાખી હાલો. તો હે ને ભાઈ, અમે આ હાલવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે એનો ગેટ અહીંયા છે ને, આ જે રસ્તો છે ને આ રસ્તો અહીંયા જ જાય છે. જો બધી ગાડીઓ જાય છે, પણ આવડા બધા કહે છે કે આપણે હાલીને જવું છે, તો અમે કીધું તો હાલીને જઈએ.
હાલે મજા આવે હાલે.
જો આ ભાઈ કેટલા ફોર્મમાં છે, જો જાય રમ ચકડી. એ ભાઈ કોકને ગોતતા લાગે કે એના માણસો આગળ છે ને, એ ભાઈ પાછળ રહી ગયા હતા. તો આ છે ભાઈ મેન કેનાલ, જે આ ડેમમાંથી પસાર થાય. જો અહીંયા નીકળે છે, અહીંથી પછી બધે અલગ અલગ
સપોર્ટ કરો તો આપણે નવો ફોન લેવાનો.
એવું છે.
આ ભાઈની મુવમેન્ટ કઈ ઘટે જ નહીં.
આ કેળો હાવ રેડી થતો, પણ આવડા પરાણે હાલીને લાવ્યા અહીંયા.
હા.
ચલો, ફૂલો હશે તો આપણે અંદર જાવું, બાકી તો અહીંયા સુધી આ રસ્તે તો હાલીને આવ્યા જ છીએ. તો હા ભાઈ, જો ઓનલાઈન લહેરપટ્ટી ચાલુ કરી.
ટાયર નવા હોય તો જ હાલજો.
અરે અહીંયા ઓલી કેવી બ્રેક કહેવાય, અહીંયા સુધી જ બ્રેક કામ કરે. હવે થોડું કેવર આવે.
હેઠે બેસી જવાનું. સીધી આવ્યો બહાર. આપણે આપણે સવારે તમે
ઓલા ભાઈ શું કહે છે? હા ભાઈ, જો બહાટી આવે છે. શું ભાઈ ત્યાં છે ને
ખાઈ ઉતરી ગયા.
એટલું આપણે હાલીને ત્યાં પૈગા છે ને, તો ત્યાં તાળું મારેલું હતું એટલે ત્યાં બંધ છે. એટલે આપણે છે ને અહીંથી શોર્ટકટ આવી ને હવે અહીંથી શોર્ટકટ આવ્યા છે. જો પેલા ખબર હોત ને કે ત્યાં બંધ છે તો ડાયરેક્ટ અહીંથી ટુ વ્હીલ લઈને જ વહી આવત. એટલું હાલ્યા ને છેલ્લે જાતા અહીંયા છે ને બારણું બંધ હતું, તાળું મારેલું હતું. હવે આપણે કોક આવ્યા નહીં ને આજે છે ને આ જો અત્યારે પાણી થોડું થોડું ચાલુ છે. આ જે છે ને આ રસ્તો હતો, અહીંયા આપણે ટુ વ્હીલ લઈને વહી આવે. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે 52 બારણાનો ડેમ એટલે કે માલણ ડેમ. તો આ છે 52 બારણાનો ડેમ, માલણ ડેમ. ત્યારે ઉપરથી થોડું થોડું પાણી ચાલુ છે.
કોક આમ ઓલું કરી કરીને કોક તો છે જ એવું.
અને પહેલાંનો જે વરસાદ હતો ને ત્યારે ફૂલ પાણી ચાલુ હતું, અત્યારે ઓછું થઈ ગયું છે.
ઓલા નંબર દેખાતા ને આ દેખાતા ને નંબર મારે ભાઈ આ ટોસી નાખ્યો.
એવું છે. તો આ ને ભાઈ આની પહેલા જે આનાથી ઉપરલી પાણી જે ગયું હતું ને, પહેલો વરસાદ આપણે ખબર હોય તો 3 દિવસ ફૂલ આવ્યો ને ત્યારે આ જો ધોવાઈ ગયું બધું.
કમલર મારી આપણે
હાવ પાણા કે ધોઈ નાખ્યા. જો
pk vlog એ નહીં મજા આવે આમ ભૈયા.
આ બધાય પાણા ધોઈ નાખ્યા.
ફોટો શૂટ ચલ રહા હે ઉધર. ઓ my God, ઇતના બડા સ્વિમિંગ પૂલ. હાલો નાવા.
તો અહીંયા છે ને ભાઈ એક આ ભાઈ છે અહીંયા જે માલણ ડેમની ચોકી કરે છે. જો ખાધા પીધા વિના આખો દી ચોકી કરે છે. તો આ છે ને ભાઈ ત્યાંથી ઓલા પણ એટલે એમ હતો કે આ થોડુંક એવું છે, પણ હજી નથી ખોટું. આ જો હજી તો એમ લાગે કે અડધે જ ભાઈ અહીંયા ઓ અહીંયા તો બધું ધોવાઈ ગયું. જો આ શું છે બધું ઉતરાય એવું જ ને. તો અહીંયા તો છે ને ભાઈ હાવ ધોવાઈ ગયું. તો અહીંયા જો હાવ ધોવાઈ ગયું છે. આ જે ઉપર લે પાણી ગયું ને ત્યારે આની પહેલાનો વરસાદ આવ્યો હતો ને, જો અહીંયા જો હાવ ધોઈ નાખ્યો.
My God,
ઉતરાય એમ નથી હો, નાથી ટેકડો મારો ને ખબર પડે.
ये क्या हुआ? ઓ my God.
હા તો ભાઈ આપણે ઓલું પેલા જે પાણી પીતા ને ત્યાં તો થોડું થોડું જતું હતું, પણ થોડાક આગળ આવ્યા ને તો અહીંયા જો અહીંયા વધારે જાય. જો કોને એ ક્યાંથી નીકળશું હવે? ઓલા પણ નીકળી જાય.
આમે એસે વટાય એવું
આમાં પાછું ધ્યાન રાખવું પડે ભાઈ, હેવાળ હોય ને જો.
ગળી જાય.
હલો ભાઈ, ના જઈએ હવે. કેમ છે, નીકળાઈ જાય? હે અહીંથી આમ જાવ ને પછી હેવાળ નથી ને,
વ્યવહાર તો હશે સામે થોડો થોડો
હેવા પાણી સારું છે જો અહીંયા મસ્ત કાનું જાય.
થોડો થોડો એટલે બધો અહીંયા પાણી આવે મસ્ત.
તો ભાઈ હજી ત્રીજો પાછો એવું આવ્યું જો.
આટલે વટાય એવું છે કે
આજકાલે મને નહીં લાગતું વટાઈ જાય એમ.
આયા આયા પકા આયા પકા સામને બડી ખાય હે, સામને બડી ખાય હે, લેકિન
ત્યાં ઓલા પણ ત્યાંથી નીકળાય જાય. હાલો હે બાધોમાં અહીંયા છે જો ભાઈ પાણી જો.
આને રા
હે બાધોમાં એક એક જાવ. હાલો ભાઈ જો કરણભાઈ જા. હવે આપણે આ
પાછો ઓ અત્યારે તો બહુ અઘરો.
જાવ તા અઘરું ને ભાઈ, એ ખાલી એમ લાગે. રેડી હે. એ શું કરે?
અરે પાડા, આ પાડાને સાહેબ ખાટી લાગી. પાણી દેખ રહે.
તો હવે છે ને ભાઈ એટલું રહ્યું હવે.
52 બાણા કે પણ મને લાગતા ને ભાઈ હું સાઠ લાગે મને તો 52 તો તું કે
આ કારું ના હાલીએ, આ પૂરું નથી શું જો આ બધું ધોઈ નાખ્યું.
33 કાંટા થોડા ઓલા કેટલા 15 એ આંકડા હું આયા ડો
એવું છે
41 42 43 44 45 46.
46 છે. તો આપણે છે ને બધા 52 કહે છે, તો આપણે શરૂઆતમાં 52 કીધા હતા, પણ હવે હકીકતમાં છેલ્લે કઈ આંકડો આવે ને એ જોઈએ.
46 છે ભાઈ. બે દરવાજે ગયા હતા
છેલ્લા દરવાજે આપણે જઈએ ને ત્યાં જોઈ લઈએ કેટલા છે એમ.
હવે સ્કેમ કરવાનું બંધ કરો કે.
અહીંયા છે ને આ જે બાણું છે ને એ 36મું છે. એ 37 38 39 40 41 42 43 44 45 46 46 છે ભાઈ,
હે રામ, હે જગન્નાથ, એ ક્યા હુઆ?
46 છે. ફૂલ ઉપર લઈ વરસાદ આવ્યો કે આમાં ઉપર જતા વરસાદ ફૂલ પાણી આવ્યું ત્યાં કાંઈ તો આપણે ડાયરેક્ટ ગુમ.
ઘૂમ નહીં, ડાયરેક્ટ ઘૂમ ઘૂમ બંસી બનો ઉડતા ડાયરેક્ટ.
તો ફાઇનલી મિત્રો આપણે છેલ્લા બારણે પોગી ગયા ને છેલ્લું જે બારણું છે ને 46મું છે. એટલે અત્યારે સુધી આપણે 52 કહેતા ને, પણ હકીકતમાં આજે છે ને એ 46 બારણા છે.
પણ હવાની નદી
કેમ કે અહીંયા છે ને 46 નંબર છે
ફોન તો એટલે 10 મિનિટમાં ફૂલ થઈ જાય.
ને આ જે છે ને એ છેલ્લું બારણું છે. હો
હેલો મિત્ર. તો મિત્રો, આપણે છેલ્લા બારણે પોગી ગયા, પણ આમાં 46 નંબર છે બારણાનો છેલ્લો.
કઈ આવડું આ?
આ છેલ્લો 46.
46 છે ને ટોટલ બારણા?
52 કહેતા બધાય, 52 છે નહીં.
46, 52 કહેતા પણ 46 છે. રેડી?
હા, તો હરું ભરું જોઈ લીધું છે આ ઠેઠ સુધી.
આજ આપણે હરુભરુમાં ગણી લીધા ને. તો
તો ભાઈ પંકજભાઈને સપોર્ટ કરો, લાઈક કરો અને વિડીયોને આગળ વધારો. બસ એટલી અપેક્ષા છે તમારી પાસે.
ભાઈ, માલણ ડેમ ને છેલ્લા દરવાજેથી હવે પાછા વળીને જાય છે. આવ્યા તો અહીંયા ધીમે ધીમે જતા, પણ અત્યારે હવે છે ને વાગ્યા છે સાંજના 6:30 અને બધા જાય છે બહાટી. આવ્યા ત્યારે માંદા માંદા હાલતા, અત્યારે કોને ખબર હવે મોડું થઈ ગયું હોય કે. હા જો, એટલે આ જો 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 જો,
ફાઇનલી
ના પાડતો તો ભાઈ ઉતાવળ ન હારી એમ. ધ્યાન રાખજો ભાઈ, હેવાળ છે, ધ્યાન રાખજો.
આપણે નિરાંતે પગ મેકીને જવાનું. પેલો તો બેન તુલા પડી તો આબરૂ કાઢી.
પણ તમે
તમારો જીગર જાન લાખો માએ.
ઓલા ભાઈ તો જો પડ્યા પછી જાય બહાટી આગળ. હવે ધ્યાન રાખજો ભાઈ, એ ભાઈ, એ મોટા ભાઈ, ધ્યાન રાખજો. હજી એક એવું આવશે ભાઈ અઘરું થોડુંક. તો પાછા ભાઈ આપણે અહીંયા ગેટે પોગી ગયા છે.
એ જ રસ્તે આવ્યા.
આ જો આ ગાડીઓ બે પડી છે, આપણી નથી.
આપણી છે.
આપણી ગાડી છે ને હજી અડધો કિલોમીટર આગી છે.
કિલોમીટર બે ફેરી કરી તારી
કિલોમીટર તો ન થાય, અડધો કિલોમીટર થતું છે.
આપણે તો નાખી
હજી આપણી ગાડી અડધો કિલોમીટર આગી છે. ને અહીંથી હવે છે ને આપણે પાછા જે રસ્તે આવ્યા છે ને એ રસ્તે ચડી જવાનું છે.
એટલે ગાડી જોઈ લેજે. એ તો ડેલા મળે. ફોન આવે એ કાંઈ
તો ફાઇનલી ભાઈ હવે આપણે ઘેર ભાગ્યા છે. અને જો વિડીયો ગમે ને તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું છે તમારું? રો ભાઈ અહીંયા સૈનિકો આવું છે રો.
પીછે મૂળ
એટલે ભાઈ પીછે ને મોરું હે ભાઈ. આ જો આ ભાઈ નું રેડી કામ છે જો.
વાહે રહી ગયો.
તો ભાઈ આપણે હવે નીકળી ગયા છીએ mava dungar થી માલણ ડેમ થી. 7 વાગી ગયા છે એટલે ઘેર ભાગ્યા છે. ને હા ભાઈ જો હવે.